નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. ગુજરાતની જાહેર જનતા માટે મહત્વની ચેતવણી, સાવધાન રહો અને સતર્ક રહેજો. આપના દ્વારા તમે જે તમારા બાળકોને આવા પ્રકારની સ્કૂલ વાહનમાં હસતા હસતા સ્કૂલે અભ્યાસ કરવા માટે મોકલી રહ્યા છો, તે પણ એક ગેમ ઝોનની જેમ જ ખતરનાક સાબિત થઈ શકે છે. ગુજરાત રાજ્યમાં આવા પ્રકારની સ્કૂલ વાન ઘણી જગ્યાએ ચાલી રહેલ છે. જો ભવિષ્યમાં આવા પ્રકારની સ્કૂલ વાનમાં કોઈ અનિશ્ચિતતા બનાવ બનશે તો તેની જવાબદારી કોની રહેશે? પોલીસ ડિપાર્ટમેન્ટની, સ્કૂલના અધિકારીઓની, આરટીઓ કચેરીના અધિકારીઓની કે પછી સ્કૂલના માલિકની કે પછી સરકારની? સરકાર તરફથી મરનાર બાળકોના વાલીઓને 5-5 લાખ રૂપિયા આપીને જવાબદારીમાંથી મુક્ત થઈ જશે. ગુજરાત રાજ્યના તમામ બાળકોના ઘર પરિવારને સાવધાન રહેવું જરૂરી છે. આવા પ્રકારની સ્કૂલમાં પોતાના બાળકને સ્કૂલમાં અભ્યાસ કરવા માટે મોકલવામાં ન આવે. આવા પ્રકારની સ્કૂલ વાન ઘણા સમયથી ગુજરાત રાજ્યમાં ચાલી રહેલ છે, પરંતુ સરકાર તરફથી કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં આવી રહ્યું હોય તેમ જોવામાં આવી રહેલ નથી. પરંતુ જો જ્યારે કોઈ અનિશ્ચિતતા બનાવ બનશે ત્યારે જ સરકાર અને તંત્ર જાગશે. ગુજરાત રાજ્યની જાહેર જનતાને જ જાગવાની જરૂર છે. જાગો અને સાવધાનીપૂર્વક આપના બાળકોને સ્કૂલમાં અભ્યાસ કરવા માટે મોકલવાની યોગ્ય ગોઠવણ કરશો જી.